એક દિવસ પહેલા મેદાન પર વિકેટ લઈ રહેલા ક્રિકેટર જોસ બેકરનું અચાનક મોત થતાં લોકોને આઘાત લાગ્યો છે. આ દર્દનાક ઘટના ઇંગ્લેન્ડ ક્રિકેટમાં બની છે, જ્યાં વીસ વર્ષના જોસ બેકરનું બે મેના રોજ અવસાન થયું. જો કે તેના મૃત્યુનું હાલ કોઈ કારણ સામે આવ્યું નથી. હાલ બેકરનો એક વીડિયો viral થઈ રહ્યો છે કે જેમાં તેણે એક દિવસ પહેલા જ પોતાની ટીમ માટે ત્રણ વિકેટ ઝડપી હતી. બેકરના અવસાનથી ઇંગ્લિશ ક્રિકેટમાં શોક જોવા મળી રહ્યો છે. જો તેને જાણતા હતા જેઓ તેઓ આઘાતમાં છે. મહત્વનું છે કે Jos left arm spin bowling કરતો હતો. તે વર્સેસ્ટરશાયર ક્રિકેટ ક્લબ તરફથી રમતો હતો. ઇંગ્લેન્ડ ટીમના ટેસ્ટ કેપ્ટન બેન સ્ટોક્સ સાથે પણ તેનું ખાસ કનેક્શન હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.